વતેડાની મોહણી મોશની આવો. માતાના ડેરાને માયા તો માયા ઠમના તલજેરાનમાં જેણા જેણા વર્તા કર્યા માં. આવજે આવજે મારી અરે અરે નોબી વતેડાની મારી ખૂણાની વાતો ભળનારી દેવી આવો.
એ પ્રભુ, એ પ્રભુ, એ કિરણ, વેળાએ મારી આવતી સધીના હવને રોમ રોમ છે.
બાપો બાપો, જય મારી લાજ. મા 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 મા
હું કોટડા ડીસા પગ ફેરો કરનારી દલિદોશીના કોહવટાની ઓના લેખ.
માં જીવીએ વેળા સમય હશે માં, તું માય મારા કર્મે મોહણી સધી લખોણી. આવજે આવજે મારી અરે અરે લાજ નયા બરો રાખનારી સધી આવજે રો.
પછી કિરણ, તમે મારો સધીનો વિશ્વાસ લઈને ફરતા હશો અન મારું નામ લઈને કદાચ મને નમીન કદાચ ઝોપેથી નીકળતા હશો ને 24 કલાક તમારા ડેકલે હાજરી ન આલું તો મારું નામ દેહમાં દેરું નહીં.
બાપો બાપો, ખરું માં. વિશ્વા મારી વિશ્વા, તારા વિશ્વા બધા બહાર ફરમમાં.
શું કહું છું? હું સધી તો તારા ભેળી છું જ પરંપરા.
ખરું માં. મા મા
અન કદી ચોય ખોમી મેલું કાળી રાતે દોડી ભેળી ન થવું તો દેહમાં માતા નથી લ્યા.
બાપો બાપો,
અન જેને હું સધી મળીશું એના ભવ તરી ગયા, જેને નહીં મળી એને મારા જેણા જેણા વળતા રહી ગયા છે.
હા માં, ખરું મારી.
પણ તમે મારો વિશ્વાસ રાખજો, સતના બેડે રહેજો. અન મારે
આઈ આઈ મારી મારી લેબુ કાકડાની ઓ વાજણાઈ. આવજે આવજે મારી કાળા ઓઢણ ઓઢનારી ઓ દેવી આવો.
આજ આહો મહિનાની આઠમના દાડે વેળાએ મારા અખત ઝાપડીના આવતી ઝાપડીના હવને રોમ રોમ છે.
જય મારી મારી પેલા તને.